ઓલપાડની ફાઉન્ટન હેડ સ્કૂલ આવી વિવાદમાં. ત્રીસ લક્ઝરી કારનો કાફલો કાઢી સ્ટાઇલબાજી કરાઈ. વિદ્યાર્થીઓએ ફેરવેલને પાવર શો બનાવી દીધો. ધોરણ બારના વિદ્યાર્થીઓએ વિદાય સમારંભના બહાને લક્ઝરિયસ કારોનો કાફલો કાઢ્યો. ટ્રાફિકના નિયમો તોડવામાં આવ્યા. રાંદેર ડીમાર્ટ પાસેથી કારનો કાફલો કાઢવામાં આવ્યો હતો. સુરત પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ કરવામાં આવ્યું હતું.
જહાંગીરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફાઉન્ટેન સ્કૂલ પાસે જે છોકરાઓનો વિડીયો વાયરલ થયો છે કારોના કાફલા સાથે, એના પર ચોક્કસપણે અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને જેટલી પણ એમવી એક્ટની કલમો અને આઈપીસીની કલમો હશે એ વેરીફાઈ કરીને ચોક્કસપણે એમના વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
સર, વિડીયોમાં શું દેખાઈ રહ્યું છે? કઈ રીતના પગલાં ભરવામાં આવશે?
વિડીયોમાં જે દેખાઈ રહ્યું છે એમાં બાળકો રૂફટોપ પર ઊભા છે અને અમુક ગાડીઓમાં ડ્રાઈવરો કાર ડ્રાઈવ કરી રહ્યા છે એવું વિડીયોમાં દેખાઈ રહ્યું છે. એટલે એ વિગતો અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરવામાં આવે છે અને ચોક્કસપણે એમના વિરુદ્ધમાં સખતમાં સખત શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ આ સ્કૂલ છે એ કઈ સ્કૂલ છે અને ક્યાંથી ક્યાં નીકળી રહ્યા હતા સ્કૂલના બાળકો?
અત્યારે જે અમારી પાસે વિગતો આવી છે એ જહાંગીરપુરાની ફાઉન્ટેન સ્કૂલ છે અને આગળની કઈ જગ્યાએ ગયા હતા એની તપાસ હાલ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે.
મેડમ, ડ્રાઈવ ડ્રાઈવર નહીં પરંતુ વિદ્યાર્થી પોતે જ કરી રહ્યા છે. લાયસન્સનો કેટલો મોટો પ્રશ્ન હશે?
ના, એ બિલકુલ એ અત્યારે મેં જે પ્રમાણે કીધું એ પ્રમાણે દરેક કારમાં વિડીયોમાં સ્પેસિફિકલી દેખાતું નથી, એટલે એ અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.